બનાવટી ફોટો આઈડી બનાવવાના આરોપસર આ શખ્સની ધરપકડ કરાઈ છે. આરોપી મદન ઝા મૂળ બિહારનો વતની છે. આરોપીએ ધોરણ બારનો અભ્યાસ પૂર્ણ કરી કોમ્પ્યુટરનો કોર્સ કર્યો હતો. ત્યારબાદ તેણે આશ્રમ રોડ પર ગ્રાફિક્સ એન્ડ કોપીયર નામની દુકાન શરૂ કરી હતી, પરંતુ વધારે રૂપિયા કમાવાની લાલચમાં તેણે બનાવટી ફોટો આઈડી બનાવવાનું શરૂ કર્યું, પરંતુ અમદાવાદ SOGના હાથે આ શખ્સ ઝડપાઈ ગયો.
હોટલની સામે નારાયણ ચેમ્બરમાં તમે પોતાનો ફોટો લઈને જાઓ તો ફોટા ઉપરથી કોઈ પણ તમે જે ઈચ્છો એ આઈડી પ્રૂફ એનું બનાવી દે. ખાસ કરીને election card, licence, identity card, આ ટાઈપના આ માણસ બનાવતો હતો.
આરોપી છેલ્લા ત્રણ વર્ષથી બનાવટી ફોટો આઈડી બનાવતો હતો. જો કોઈ વ્યક્તિને કોઈ ડોક્યુમેન્ટમાં ફોટો આઈડી ખૂટતું હોય તો આરોપી જે તે વ્યક્તિના ફોટા પરથી ફોટો આઈડી બનાવતો હતો. પોલીસે આરોપીની ઓફિસમાંથી કોમ્પ્યુટર, સ્કેનર, પ્રિન્ટર અને બસોથી વધારે બનાવટી ફોટો આઈડી જપ્ત કર્યા છે.
પાસેથી કમ્પ્યુટર, સ્કેનર અને એનું પ્રિન્ટર વગેરે મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આરોપી છેલ્લા ત્રણ વર્ષથી આ દસ્તાવેજો Duplicate બનાવવાનું કામ કરે છે, જેના કારણે આરોપીને ધરપકડ કરી છે અને એના રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ દરમિયાન વિશેષ માહિતી આમાંથી મળી શકશે.
આરોપીએ અગાઉ કેટલા બનાવટી ફોટો આઈડી કાર્ડ બનાવ્યા છે અને તેનો ક્યાં ઉપયોગ થયો છે તે શોધવા આરોપીના રિમાન્ડ મેળવવા SOGએ કવાયત શરૂ કરી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે Gaurav Patel, V T V, Ahmedabad.